આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મિતિયાજ ગામના, જ્યાં નારણભાઈ હીરાભાઈ સોચા નામના ખેડૂતનું આ ખેતર છે. આ ખેડૂતે પ્રવીણભાઈ વાલા નામના ખેડૂત સાથે ભાગ્યું વાઈને શેરડીના વાડનું વાવેતર કર્યું હતું, પરંતુ અચાનક ખેડૂતનો આ વાડ છે જેમાં આગ ભભૂકી ઉઠી. આ શેરડીનો વાડ છે તેને લગભગ અંદાજે એકાદ વર્ષ જેટલો સમય થયો છે અને હવે તેને લણવાનો હતો, પરંતુ એ જ સમયે લણે તે પહેલાં આ ખેડૂતના ખેતરમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને ભીષણ આગ એટલી હતી કે આ શેરડીનો ત્રણ વીઘાનો વાડ છે તે આગમાં બળીને ખાખ થયો છે. આસપાસના ખેડૂતો અહીંયા પર દોડી આવ્યા હતા અને આ ખેડૂતના શેરડીના આ વાડને બચાવવા માટે જહેમત કરી રહ્યા હતા, પરંતુ આગ એટલી ભીષણ હતી કે આ આગમાં આખે આખું ખેતરમાં જે શેરડીનો વાડ ઊભો હતો તે હોમાયો છે અને બળીને ખાખ થયો છે. આ ખેડૂતોનો આક્ષેપ છે કે આ શેરડીના વાડમાં લાગેલી આગ છે તે વીજતારના કારણે તેમાં આગ લાગી છે. આ વાડની ઉપરથી વીજ વિભાગના વીજતાર છે તે પસાર થઈ રહ્યા છે, જોઈ શકાય છે વીજ પોલ અને વીજતાર દેખાય છે. આમાં સ્પાર્ક થવાના કારણે આ શેરડીના વાડમાં આગ લાગી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. જો કે તેનું જે સત્ય કારણ છે એ તપાસ બાદ બહાર આવશે કે આખરે આ શેરડીના વાડની અંદર કઈ રીતે આગ લાગી હતી. હાલ આ ખેડૂતે આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા, પરંતુ આગ કાબૂમાં ન આવી અને તમામ શેરડીનો વાડ છે તે બળીને ખાખ થયો છે. બીજી તરફ આ ખેડૂત છે તે અત્યારે ફરિયાદ કરવા માટે પહોંચ્યા છે વીજ વિભાગ સામે, વીજ વિભાગની ઓફિસે પહોંચ્યા છે, જેથી કરીને તેમને વળતર મળી રહે. આ પહેલો પ્રશ્ન નથી, ભૂતકાળમાં પણ અનેક વખત ખેડૂતોનો શેરડી હોય કે ઘઉંના ખેતર હોય તેમાં આવી જ રીતે કંઈક આગ ભભૂકી ઉઠી હતી અને અનેક ખેડૂતો છે તેના પાકો છે તે કંઈક આ રીતે આગમાં હોમાતા પણ ભૂતકાળમાં જોવા મળ્યા હતા. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.